નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વડોદરા મેરેથોનના આયોજકો દ્વારા વડોદરાના કીર્તિ સ્તંભથી ગૌરવ સાડી દોડનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરાના રાજમાતા શુભાંગિની દેવી ગાયકવાડ, વડોદરાના અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ કમિશનર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને ફ્લેગ ઓફ કરીને વિશેષ ગૌરવ સાડી દોડને પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં મહિલાઓ, યુવતીઓને સાડી પહેરી ગૌરવ રનમાં જોડાઈ હતી. વડોદરા શહેર પોલીસની મહિલા પોલીસ કર્મચારીઓની શી ટીમે આ સાડી ગૌરવ રનની આગેવાની કરી હતી.
दोहराइए મારી સાથે સાથે બોલજો.
મને મને ખૂબ આનંદ છે કે આજે M G Vadodara marathon powered by Charge Zone એ ખૂબ જ એક અદ્ભુત રન કમ વોકનું આયોજન કર્યું છે, the federal bank sari Gaurav run.
Sari, the Federal Bank Sari Gaurav Run में हम साथ मिलकर प्रतिज्ञा करते हैं,
ગૌરવ કેમ?
मैं पर्यावरण की रक्षा में योगदान दूंगी,
કારણ કે ગૌરવ, સાડી આપણું ગૌરવ છે, આપણું પરંપરા છે, આપણી ટ્રેડિશન છે. અને સાડી જ્યારે નારી પહેરે છે, ભારતીય નારી, ત્યારે એક અદ્ભુત પ્રકારનો આત્મવિશ્વાસ અને આત્મશક્તિનો અનુભવ કરે છે.
प्लास्टिक का कम से कम उपयोग करूंगी और हरियाली को अपनाऊंगी।
આપણે આપણું પરંપરાને આગળ લઈને જ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવાનું છે.
मैं अपने शारीरिक और मानसिक स्वास्थ्य को
તો આજે મહિલાઓની જે એક ઉર્જા, એક ઉત્સાહ અને જે એક આશાનો અહીંયા માહોલ, એની જે ઉર્જા આપણને દેખાય છે એ ખૂબ જ સરાહનીય છે આપણા વડોદરામાં.
प्राथमिकता दूंगी, नियमित व्यायाम और संतुलित जीवन शैली को अपनाऊंगी। मैं।
ગુજરાતીમાં છે, હિન્દીમાં? આજે વડોદરા શહેરમાં સાડી રનનું આયોજન થયું છે. એમાં ખૂબ ઉત્સાહથી મોટી સંખ્યામાં મહિલાએ, બહેનોને ભાગ લીધું છે, એ મને આનંદ છે. એમાં મારી દીકરી અલૌકિકા રાજે એમાં પણ એમાં રનમાં ભાગીદાર બની છે. અને એ એક રન એક સંદેશ જેવું છે આપણા શહેરના લોકો માટે કે નારીનું સ્વભાવ, નારીનું આત્મસન્માન, નારીનું એક રિસ્પેક્ટ ઓર આપણી સંસ્કૃતિનું જે પહેરાવ છે સાડી, પૂરે દેશમાં કંઈ પણ આપ જાઓ તો સાડી એક કોમન પહેરાવ છે. એટલે આ સાડી પહેરીને જે લોકોને આજ સવારે સવારે રન માટે આવ્યા છે, હું એમને ખૂબ અભિવાદન કરું છું ઓર અભિનંદન પણ આપું છું. ખૂબ શુભેચ્છા અને આપણા શહેરના લોકોને પણ શુભેચ્છા કે આ આયોજન કર્યું છે અને આ પ્રમાણે નારી તરફ એક સન્માનનું વ્યવહાર રહે એ જ મારી અપેક્ષા છે. ધન્યવાદ.
વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડ ખાતે અ, આયોજન થયેલ અ, સારી રન એટલે અ, સ્વદેશીની અમને અત્યારે પ્રોત્સાહન આપી રહ્યા છે. અ, માન્ય વડાપ્રધાન શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી, અ, તમામ સ્વદેશીની અત્યારે જે ભાર મૂકીને આખા તંત્ર પણ એ અ, ભાર મૂકી રહ્યા છે. એટલે સારી એટલે આપણે સંસ્કાર, અ, સારી રન મીન્સ નારી શક્તિ, એટલે નારી શક્તિનું એક પ્રદર્શન અહીંયા થઈ રહ્યા છે. અ, તમામ વડોદરાના ગૃહિણીઓ અ, એમની પરિવાર સાથે અહીંયા જોડેલા છે. આપ જોઈ શકો છો કે આ સારી રનમાં જેટલા લોકો જોડ્યા છે એનાથી અ, વડોદરાનું જે શક્તિનું પ્રદર્શન પણ થઈ રહ્યા છે. અ, નારી શક્તિ એટલે મા શક્તિ, એની પણ અમે સન્માન કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં નવલખી ગ્રાઉન્ડમાં જોડાયેલ નારી શક્તિને અ, આજે પ્રોત્સાહન આપતા અ, સારી રન સ્પોન્સર્ડ બાય અશોક પાલવ અને તેજલબેન એને આયોજન કરી છે. અ, વડોદરાના મહારાણી પણ અહીં આપણે હાજર છે, એટલે તમામ નારી માટે એક પ્રોત્સાહનની વાત છે. આશા રાખીએ કે વડોદરાનું અ, ક્યારે આ વિકાસ ગાથા સાથે સાથે નારી શક્તિનું પણ એક અ, જોડાણ થાય, અ, એમાં એવા તમામ કાર્યક્રમો આવા પ્રોત્સાહન મળવું જોઈએ અને આવા કાર્યક્રમ સાથે જોડવામાં મને પણ આમંત્રણ મળ્યું એ બદલ અ, ખૂબ ખૂબ આભાર. મીડિયાના મિત્રોને પણ એ જ અમે અપેક્ષા છે કે જે આપણે નારી શક્તિનું જે રન છે એને પણ આપ સારી રીતે કવર કરો તો એને પણ વધારે પ્રોત્સાહન મળશે. જી.
Subscribe now and press the bell icon. Never miss an update.